હું વાઢો છું ને વાઢો રહેવાનું.
બસમાં દરેક મુસાફરો મુસાફરી કરે છે, એમાં કંઈ નવાઈ નથી. બસમાં પરણેલા પણ મુસાફરી કરે અને વાંઢાઓ પણ મુસાફરી કરે છે. આમ થોડું તમને આવું બધું સાંભળીને નવાઈ લાગતી હશે, પણ મારે તમને હકીકત જણાવવી જરૂરી છે. બે મિનિટનો વિડીયો છે, બે મિનિટનો વિડીયોમાં તમને થોડું યુનિક જાણવા મળશે. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. મજા આવે તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. વાત જાણે એમ છે ને કે તમે અગર કોઈ બસમાં મુસાફરી કરી રહ્યા છો તો કોઈ આવે અને તમને એમ કહે કે હું વાંઢો છું, તો તમને કેવું લાગશે? તો તમારો જવાબ હશે કે એમાં હું શું કરું?
હું વાઢો છું ને વાઢો રહેવાનું.
તો આવું જ કંઈક બન્યું છે બસમાં. બસમાં મુસાફરી કરી રહેલા મુસાફર જોડે દારૂ પીધેલો એક ભાઈ આવે છે અને કહે છે કે હું વાંઢો છું.
છું ને વાઢો રહેવાનું.
કેટલો દારૂ પીધો હોય?
એક એક જ પોટલી પીધી કાકા, એક જ પીધી.
એક જ પીધી. Gujarat માં તો દારૂ બંધી, દારૂ આવે જ ક્યાંથી?
કાકાની ચાલુ મેં કરી દીધી હે પલકેશ કાળમાં ચાચોર. શું કરવાનું?
સાચોરથી સાચોરથી પીને આવ્યો.
ચાચોર ચાચોર પલકેશ કાળમાં.
કર તો નાટક. હાથ લે, હાથ લે, પગ લે, પગ લે, લે પગ.
આ ભાઈ દારૂના નશામાં છે અને બસમાં બેસેલા મુસાફરોને તંગ કરે છે, બસમાં બેસેલા મુસાફરોને પરેશાન કરે છે અને કહે છે કે હું વાંઢો છું. અરે ભાઈ, વાંઢો હોય તો ઘરે જઈને કે અહીંયા બસમાં બેઠેલા મુસાફરો કંઈ સગાઈ બીજી તારીખ કરાવશે નહીં. એટલે ભાઈ આવી રીતે મુસાફરોને પરેશાન ના કરો તો સારું કહેવાય. આ ભાઈ દારૂ પીને આવે છે અને એનું જે દુઃખ હોય છે, જે વાંઢાઓનું દુઃખ હોય છે, એ બધું આ બસમાં બેસેલા મુસાફરો જોડે શેર કરે છે. આ બસ સાચોરથી અમદાવાદ જતી ખાનગી બસમાં આ ઘટના બની હતી. જોકે દારૂના નશામાં આવી ને મુસાફરોને આવી રીતે પરેશાન ના કરવા જોઈએ. ડ્રાઈવર અને ખાનગી બસના કંડક્ટરોને પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. એ ફરજ ડ્રાઈવર અને કંડક્ટરની આવે છે, પણ છતાં પણ ડ્રાઈવર અને કંડક્ટર ધ્યાન નથી રાખતા. કાલકલાઈ અગર મુસાફરો જોડે કંઈ પણ ગલત થાય છે તો એની જવાબદારી કોણ લેશે, એનું જવાબદાર કોણ બનશે? એટલે વિનંતી છે ખાનગી બસના ડ્રાઈવરો અને કંડક્ટરો અને તેમના સ્ટાફને કે ભાઈ આવી રીતે કોઈ શખ્સ આવે તો તમે તમારા પૈસાના સ્વાર્થ માટે આવી રીતે કોઈ દારૂડિયાઓને બસની અંદર ના ચડવા દો. કેમ કે પછી એક તો લોંગ રૂટની મુસાફરી હોય અને પછી કન્ટિન્યુ મુસાફરોને પરેશાન કરતા હોય એવું જોવા મળતું હોય છે. એટલે ડ્રાઈવરો, કંડક્ટરો અને ત્યાંના જે ખાનગી બસોના સ્ટાફ હોય છે એમને વિનંતી છે કે પૂરેપૂરું ધ્યાન રાખવું જરૂરી છે.